ખેડૂત દિવસ રાત મહેનત કરે, ખરા ઉનાળે મહેનત કરે, શિયાળામાં મહેનત કરે, ચોમાસામાં મહેનત કરે, સખત મહેનત કરી અને અનાજ પકવે. અનાજ પકવીને નાની મોટી સાધન વસાવે, આ સાધનની ચોરી થાય તો શું થાય? આવો જ બનાવ બન્યો છે હળવદ તાલુકાના મેરુપર ગામે. આ બધા ખેડૂતો છે અને તેઓની વાડીએથી કેબલની કે મોટરની કે નાના મોટા ઝાટકાની તારની આ એ બધી વારંવાર ચોરીઓ થાય છે ને તેને લઈ અત્યારે આ ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે. આપણે દરેક ખેડૂતો પાસેથી માહિતી મેળવશું કે ક્યાં ક્યાંથી શું ચોરી થઈ છે. એટલે આપણે પહેલાં માહિતી મેળવી લે. આ મેરુપર ગામના ખેડૂતો છે અને અલગ અલગ રજૂઆતો થઈ છે અને હજી સુધી કોઈ ચોર પકડાયા નથી અને ચોર પકડાય તો પણ હજી સુધી કોઈ વસ્તુ પાછું આવી નથી. એટલે આપણે સૌપ્રથમ તો ખેડૂત પાસેથી માહિતી મળી. શું નામ તમારું?
મને અજીતભાઈ ડોડિયા.
તમારી વાડીએથી શું ચોરી થયું?
ટીસી લઈ ગયા મારા, ટીસીને તાર ઉતારી ગયા છે.
કેટલો સમય થયો?
અઢી ત્રણ મહિના જેવું થઈ ગયું.
તમે પોલીસને રજૂઆત કરી?
હા, મારી અરજી છે જનકબેન ઘનશ્યામભાઈની.
એટલે પોલીસ સ્ટેશન જાઓ તો શું થાય?
અમે બોર્ડમાં સાહેબને વાત કરી, સાહેબે અરજી કેસ કરેલો છે, એફઆર ફાડેલી છે.
આ સિવાય ગામમાં ઘણી બધી ચોરી થઈ હોવાનો મેસેજ મળે છે.
આ સિવાય અઠવાડિયામાં દસ ચાર ડેટકા ગયા છે અને નાગરભાઈની વાડીથી કેબલ કાપી ગયા કાલની સાલ કાલ.
બરોબર. એટલે આ કેબલ ને મોટર જે ચોરી થઈ છે ડેડકાની, તમે કહો છો, એની રજૂઆત થઈ?
આઈને કાલે ગયા હતા બધા માણસો, બધા વાત કરે અને ચોરે પકડી ગયેલા છે, પણ કોઈ હજી સુધી ઓલું નથી થયું.
હવે શું નામ તમારું?
જગાભાઈ.
તમારી વાડીએથી શું ગયું?
મારી વાડી કેબલ જ્યો ઈ
કેટલા ફૂટ કેબલ ગયું?
અંદાજે બસો ફૂટ હશે.
શું કિંમત થઈ? તમે લીધો ત્યારે શું કિંમત હતી અંદાજે?
દસ હજાર જેવી થાય.
દસ હજાર. તમારી વાડીએ શું ગયું? અચ્છા, તો તમારી વાડીએથી શું ગયું?
આ એ કેબલ ગયો લગભગ એ બસો બસો ફૂટ જેવો હશે.
કેટલા ફૂટ ગયો? શું કિંમત?
બાર તેર હજાર રૂપિયા થાય.
આ સિવાય ગામમાં કોઈ?
અને ધોરા દિવસે ધોરા દિવસે કાલે ચોરી થઈ. આ બપોરે. એ ખાસ તો મહત્વનું છે કે બપોરે હોત ચોરી થવા માંડી. પહેલાં રાતે તો થતી હતી ડેડકાની, આ નવું પ્રકરણ જાગ્યું કે દિવસે પણ ચોરી થવા માંડી.
એટલે આ કેનાલમાં પાણી આવવાનું ચાલુ કેટલા દિવસથી થયું ને આ ડેડકા ક્યારથી ચોરી થવાનું ચાલુ?
અઠવાડિયે અઠવાડિયે ચાલુ રહે, અઠવાડિયે બંધ રહે.
અને આ બધા ડેડકા ક્યારે ચોરી થઈ?
એ આ છેલ્લા આમ તો જોવા જાય તો આ આ પંદર વીસ દિવસમાં. હા,
એટલે આ તમે ડેડકો એક લેવા જાઓ, તમે કેટલા હોર્સ પાવરનો હોય ને એની કિંમત અંદાજિત શું થાય?
એને પંદર વીસ હજાર રૂપિયા જુદા જુદા હોર્સ પાવરની કિંમત હોય, પંદર વીસ હજાર થાય.
એટલે આ જે પંદર વીસ હજારનો દાગીનો લીધો હોય, ચોર તો એને ભંગારમાં દઈ દેતા હશે કે દુકાને પાછો કેમ કરતા હોય?
એ તો એને યોગ્ય લાગે એ, પણ મોટા ભાગે તો એ ભંગારમાં આપી દેતા હોય.
એટલે પંદર હજારનો દાગીનો એ બે પાંચ હજારમાં દઈ દે.
હા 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 એવું એવું જ.
મૂળ તો એ મોજ શોખ માટે ચોરી કરતા હોય ને.
હા હા.
આવી ગેંગ અહીંયા સક્રિય થઈ છે ને કેટલા જણાની આવી ગેંગ હશે?
હવે એ તો શું કહીએ કંઈ, પણ તોય એવું આઠ દસ જણાની ગેંગ હોઈ શકે.
બરાબર.
હા,
એટલે આ બાબતે તમે પોલીસને રજૂઆત કરી?
હા, કાલે રજૂઆત કરી ને પોલીસ આવી હતી, કોઈ એફઆઈઆર હજી ફાટી નથી, પણ આ માટે રજૂઆત કરી છે અને સાહેબ આવ્યા હતા અને તપાસમાં છે જ હજી બધાએ. અમુક લોકોની હાથે ધરપકડ કરી છે.
આ સિવાય અગાઉ પહેલાં ચોરી થઈ છે? આમ અગાઉ થઈ હશે ને કંઈ ચોરી થઈ હોય એવું ખરું?
હા, ચોરી ચાલુ છે અને એમાંય ખાસ તો અમારે મેરુપરની સીમ અને સુંદરગઢની સીમ, આ બેને વધારે ટાર્ગેટ કર્યા.
ચાલુ છે, બંધ જ નથી.
કેમ કે અહીંયા જે ડેમ છે એટલે ડેડકાને કેબલની આસાનીથી મળી રહે.
હા, ડેટકાની. હા, હમ.
શું નામ તમારું?
હુકમસિંહ.
અહીંયા ચોરી થઈ, શું તમારું ચોરી?
ડેટકો.
ડેડકો. કેટલાનો ડેડકો છે?
ડેટકો હતો પાંચનો,
પાંચનો. શું કિંમત?
કિંમત એની બાર હજાર.
બાર હજાર રૂપિયા. અને ક્યારે લીધો?
કેબલ લઈ ગયા બે હજારનો,
કેબલ કેટલો? બે હજાર. બે હજાર ફૂટ કે બે હજારનો?
બે હજાર રૂપિયાનો કેબલ ખાલી પંદર સત્તર ફૂટ.
તો કે ને અહીંયા કોઈક આવા જે કે જે ચોર છે, જેને આપણે કહીએ કે આ જેના ઉપર આરોપ લગાવવામાં,
ચોરને પકડીને આપ્યા, તમે એ તો કહો ચોરને પકડીને આપ્યા તોય આ કોઈ એક્શન નથી લેતા એમ કહેવાનું થાય. ચોરને પકડીને આપ્યા અમે.
ક્યારે તમે પકડ્યા? પોલીસ શું કહે?
આ જઈ રાતે ત્રણ દી તો એનું ધ્યાન રાખ્યું અમે,
પોલીસ શું કહે? બરોબર.
બરોબર.
અત્યારે પોલીસ શું?
પોલીસ કે અમે બધું કરી લઈએ, બધું કરી લઈએ, પકડી લઈએ. હજી બે તો રખડે એમને, એને તો પકડતા નથી. રાતે બાર વાગે કોકની વાડીએ શું કામ હોય?
એટલે તમારા ગામમાં કેટલી મોટર ને આ કેબલની કેટલા જણાનું થયું છે?
પાંચ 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 જઈ પાંચ ડેટકા ગયા એક જ રાત, બે રાતમાં વારા ફરતી ઉપડ્યા.
પાંચ. એટલે આ પાંચ ડેટકા, પાંચે ડેટકાની કિંમત ગણવી હોય તો
પાંચ ડેટકાની કિંમત ગણવી હોય એટલે સિત્તેર એંસી હજાર રૂપિયા થાય.
પચાસ હજાર જેવું, વધારે સિત્તેર હજાર. અને જે કેબલ છે એને
એ ટોટલ લાખ રૂપિયાનો માલ ઠોકી ગયા અત્યારે લોને.
આમ અંદાજે તમારી સીમમાં કેટલી ચોરી થઈ? આમ સુંદરગઢ, સિરોઈ કે મેરુ પર આ જે આપણા ડેમ રહ્યો એનો કાંઠો રહ્યો, એ કાંઠામાં કેટલી ચોરી થઈ છે?
ઝીણી મોટી ચોરીઓ ઘણી થાય છે, પણ અમે ત્રણ ચાર રાત સુધી જાગી, બીજા કોઈ કહેતા નથી. બાકી ચોરીઓ ચાલુ જ છે, બંધ જ નથી.
એટલે આમ સંખ્યા ગણવી હોય તો બે, પાંચ, સાત, આઠ કેટલી કેટલી ચોરી થઈ?
ચોરી નાની મોટી છે ને વાડીઓની અંદર આદિવાસી પાસે આદિવાસીના લબાસા પણ લગભગ પાંચક ઠેકાણે ફીંધા. કોઈ હજાર પાંચસો મજૂરના લઈ ગયા, કોઈ ચાંદીની વસ્તુ હોય એ બધી લઈ ગયા.
એટલે હવે મજૂરની વસ્તુ લઈ જાય.
આવી મજૂર નહીં ઉપાડી ગયા, બરોબર.
હા,
એટલે અહીંયા ધ્યાન રાખે ને તો અહીંયા ઘા મારી જતા.
બરાબર. એટલે રોકડ રકમ એ લઈ જાય ને સોના ચાંદીના દાગીના કદાચ મજૂર ના હોય તો.
રોકડ રકમ એ લઈ ગયા. હા, રોકડ રકમ કેટલી થતી કહું, લગભગ પાંચ છ હજાર રૂપિયા લઈ ગયા અને ચાંદીનું લઈ ગયા મજૂરનું.
આમ કોઈ જણસ વાડીઓમાં પડી હોય, કોઈ તૈયાર થયેલો માલ, એવું નહીં, કોઈ તૈયાર માલ થઈ ગયેલો હોય, જીરું કે ધાણા કે એવું કાંઈ?
ના, મોબાઈલ નથી લઈ ગયા, મોબાઈલ મૂકીને વહી ગયા. ના, એ વસ્તુ કાંઈ નહીં, આવી વસ્તુનો ટાર્ગેટ કરે.
બરાબર. એટલે એટલે જે આસાનીથી વાહન રોડ ઉપર મળી જાય ને એવું.
હા, એ કાપીને તૈયાર રાખે ડેટકા અને બીજા આવીને પછી સીધી ગાડી કે રિક્ષા આવીને લઈને વી જાય.
બરાબર. તો આ બાબતે તમે પોલીસને રજૂઆત કરી તો પોલીસ શું કહે?
એ કે અમે કરી લઈશું હવે તમે.
એટલે ટૂંકમાં પેટ્રોલિંગ વધારે તો ચોરીનો ઘટાડો થાય.
હા, કેસ નથી લખાણો, એફઆઈઆર ફાટી હોય તો બધું અહીંયા થાય ને, એટલે તમને ખબર પડે.
એટલે ટૂંકમાં પેટ્રોલિંગ વધારે તો ચોરીનો બનાવ ઘટે ને.
હા, પેટ્રોલિંગ વધારે તો નો વાંધો આવે, બરોબર. એ તો કઈ છે નહીં.
શું નામ તમારું કાકા?
મને નહીં રવા દો ને.
શું નામ? શું તમારા ગામમાં ચોરીની
ગામ મેરુપર ટીકુભાઈ.
શું ચોરી કેટલી થઈ?
ચોરીમાં મારી વાડીમાં આમ તો ટોટલી અમારી ફરતી ઘનશ્યામભાઈ માનસરવાળા નાડોદા રહ્યા ને, એમની વાડીથી માંડીને બાર વાડીના અમે કાલે લેખિતમાં દી આવ્યા કે આટલી વાડીઓમાં અમારી ચોરી થઈ, ભાગીદારના નામ લખાયા છે.
અને લેખિતમાં આપીએ સાહેબ કે તમ તારે અમે જોઈ લઈશું અને તપાસ કરી લઈશું, એવું આપણે રિપોર્ટ.
કેટલી બાર વાડીઓ? વધારે બાર વાડીમાં જ ચોરી થઈ.
બાર વાળીઓ બાર વાડીને અમે લખાઈને આપ્યા. બાકી તો જ્યાં ઝીણા મોટા નાની મોટી ચોરી હશે, પણ અમે જેટલા ટૂંકમાં હાજર અહીંયા હતા એટલાનું અમે નિવેદન આપ્યું કે ભાઈ અમારી આટલી વાડીઓમાં ચોરી થઈ છે અને ભાગીદારના નામ લખાવ્યા.
એટલે અંદાજિત કેટલી વાડીઓમાંથી આમ રોકડ ગણવી હોય અથવા દાગીના ગણો હોય તો
રોકડમાં કોઈના એક ભાઈ અમારા ભાઈ લાલાભાઈ ડાયાભાઈ સરાવાડિયા છે, એની વાડીએથી ચાંદી અને રૂપિયા રોકડ બે હજાર રૂપિયા ગયા. મારી વાડીએથી પાંચસો રૂપિયા બત્તી ટોચ ચોરાણી, એવી રીતે ટોટલી ટાર્ગેટ બનાવી બધી વાડીઓમાં, સમજ્યા? એટલે ટોટલી વાડીમાં આવી રીતે ચોરી થઈ છે.
તો તમે રજૂઆત કરી, પોલીસ શું કહે?
પોલીસને અમે કહું ને કાલે જ્યાં હતા લેખિતમાં આપ્યું, સાહેબે આશ્વાસન આપ્યું કે તમે જાઓ અમે તમ તારે જોઈ લઈશું એમ.
એટલે અહીંયા ટૂંકમાં પેટ્રોલિંગ વધારે તો ચોરીનો બનાવ ઓછા બને.
હા, પેટ્રોલિંગ વધારે, જે અવારનવાર આવા લુખા તત્વો જે હોય છે એ લોકોને અંડરમાં એરસ કરી લે, એને સબક શીખવાડે તો આ બધું ઓછું થાય ને એમ. બાકી તો જોઈ લઈશું લઈ જાય ને મૂકી જાય, એનો કંઈ મિનિંગ નહીં ને એમ.
એટલે આમ ચોરી થઈ ગયેલો મુદ્દા માલે
બાકી એ લોકોને તો અમુકની મજા આવે, પછી તો અમુકનું કે આમાં તો કંઈ નથી એમ, અહીંયા લઈ જાય ને મૂકી જાય, ચાય પાય એ લોકો, પાણી પાય, હાચવે ને પાછા મૂકી જાય, તો એનો મતલબ શું એમ.
એને અને વળી પાછો ચા ચોરી થાય એનો મુદ્દા માલે,
અને આ બધા અમે ભૂખ્યા તરસ્યા અત્યારે જો બે વાગ્યા છે હજી અહીં કણે છીએ ને અમે રાતે બે વાગ્યા સુધી ત્રણ વાગ્યા સુધી હું હોય મારો ભાઈ હોય, ટૂંકમાં બધા વાડીવાળા કેનાલ ઉપર ચેક કરવાનું, ધ્યાન રાખવાનું કોણ નીકળવું એ ચિંતા અમારે રાખવાની. રાત્રે અમારે જાગવાનું, ભાગ્યને જો ન ઉરે ભાગીદાર વૈયા જાય. ભાગીદાર અત્યારે બધા એ ડર કરી ગયો છે બધાને, લ્યો અત્યારે બધા ડર કરી ગયો. અમે અમારે તલકીની પે વટાવવા. <laughs>
એટલે મજૂરને એમાં નાનો મોટો જે રોકડ હોય એની ચોરી.
હા, આવું આવું બનાવ બન્યો એટલે ડર કરી ગયો કે અમે સાહેબ શેઠ અમારે એવું કેમ એમ. તો અમે હવે પાણીનું પૂરું પાડી ન હકી, તમે સમજ્યા, જમીન લઈને બેઠા હોય તો ઘરે તો કામ થવાનું નથી, તો મજૂર નહીં રહે તો અમારું શું થાય છે?
અને બીજું કે અહીંયા જે મુદ્દામાલની ચોરી થાય એ ટાઈમે પાછો ન મળે એટલે નવો ખરીદવો પડે ને.
હા, એ તો ખરીદવો જ પડે ને, એ ખર્ચો આવીને ઊભો રહે ને પાછો. અત્યારે હજી તલ નથી વેચા, હજી તલ ઊભા છે, એને પિયત કરવું હોય એટલે પાણી પાપવા માટે લાવવા લાવવો તો પડે જ. એટલે પાછા ડેટકા લાવીને પાછા પાણી પી, બરોબર. હજી અત્યારે એ બધા શેઠ પાસેથી ઉઘરાણી ટૂંકમાં ઉપાડ લેવાનો કે ભાઈ પૈસા આપો એમ, અમારે ડેટકો ચોરાઈ ગયો હોય તો લેવો છે. હવે એ એમના ઉપર ખેડૂતમાં તમને ખબર બધી વખત જણસીમાં ભાવ નથી, હવે પોઝિશન એ ખરાબ છે. છતાં આમાં બધા જો થોડાક સારા પગલાં લે અને ધ્યાન દે તો સારી વાત છે, બીજું શું કહીએ.
ટૂંકમાં પેટ્રોલિંગ વધારે તો ચોરીના બનાવ ઉપર અંકુશ આવે.
હા હા, સાચું છે.
તો આપણે આ ગામમાં ટોટલ તમે કીધું કે દસ બાર વાડી આ અને ફરતું આ સિરોઈ સુંદરગઢ મેર ઉપર અને ચારે બાજુથી જે ડેમ આવ્યો એના કાંઠેથી અંદાજિત કેટલી ચોરીઓ થઈ છે અત્યાર સુધીમાં?
હા હા, ચોરી તો અંદાજિત ઘણી સાહેબ થતી હોય, પણ અમને એટલો ખ્યાલ ન હોય કે બધા અમને તો જે અત્યારે થઈ એટલી અમે રજૂ કરી. અમારે ખોટી વસ્તુ તો બાકી સાંભળતા હોય કે ફલાણા ઠેકાણા આમ લઈ ગયા, ફલાણા ઠેકાણા આ ચોરી થઈ, આ થયું, પણ એ આપણને ખબર ન હોય એનો વસ્તુનું કહેવાનું કંઈ મિનિંગ નથી એમ. જે સત્ય હોય એ આપણે કહેવું પડે એમ.
એટલે અત્યારે જે આ ચોરીઓ થઈ એ કેટલી થઈ? ચાર પાંચ છ ડેટકા ને ત્રણ ચાર.
આ બધા બાર વાડીમાં ચોરી થઈ એક જ રાતમાં. હવે એ ગેંગ એક તો નક્કી છે કે નાની ન હોય, નાની હોય તો દસ બાર વાડીમાં એક વાડી ફીંદવામાં એને અડધી કલાક તો લાગતી જ હોય ને, તો છ કલાક થઈ તો છ કલાકમાં દી ઉગી જાય, કહેવાનો મતલબ. એટલે એ ગેંગે એ છે એમ. પણ આ ગેંગની તપાસ તો સાહેબ એ બધું એ કોનું કાર્યવાહી છે એ એનો વિષય છે ને, પોલીસ સ્ટેશનનો વિષય છે. અમારો વિષય એ અમે એમને રજૂ કરી દીધું કે સાહેબ આ છે, આનું કંઈક નિરાકરણ લાવી દો એમ.
બરોબર. તો આ તો આપણી સાથે અન્ય ખેડૂત છે.
બાકી બીજું શું કહીએ આપણે?
શું તમારું નામ?
મારે કેનાલમાંથી એક ડેટકો લઈ ગયા.
નામ શું તમારું?
મારું નામ સંજય કુમાર ડાયાભાઈ. કેનાલમાંથી એક ડેટકો લઈ ગયા અને વાડીએથી ચોરી કરી ગયા.
શું ડેટકાની કેટલી કિંમત
ડેટકાની કિંમત આશરે પંદર હજાર રૂપિયા છે.
અને કેબલ?
કેબલ તો નહોતો, ડેટકો છે.
ડેટકો એક જ. ક્યારે લઈ ગયો?
જે આ ત્રીસ તારીખે ગઈ.
ત્રીસ તારીખે. તમારી સિવાય
અમે અરજી આપેલી છે હા પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાં ત્રીસ તારીખે અરજી આપેલી.
પહેલી પહેલી તારીખે અરજી આપી, ત્રીસ તારીખે ડેટકો લઈ ગયા એટલે પહેલી તારીખે અરજી આપેલી છે.
એટલે આ કહે ને કે થોડાક વ્યક્તિઓએ પકડ્યા છે કે જે અમે ચોરીના શંકાસ્પદ વ્યક્તિઓ છે,
એ તો કાલે કાલે પકડેલા છે અને કાલે લઈ ગયા છે, એટલે હવે જે થાય આગળ.
એટલે પોલીસ સ્ટેશન ટૂંકમાં તમે રજૂઆત કરી છે.
આ રજૂઆત કરી દીધી.
તો આ આ મેર ઉપરના ખેડૂતો છે અને જેઓ જણાવી રહ્યા છે કે આશરે દસથી વધુ વાડીઓમાં નાની મોટી ચોરી થઈ છે. એટલે ખાસ તો હળવદ પોલીસ દ્વારા જો અહીંયા પેટ્રોલિંગ વધારવામાં આવે તો ખેડૂતોને જે આ નાની મોટી કેબલોની કે સબમર્સિબલ પંપ કે આ ડેટકા કે જેની ચોરી થાય છે તેના પર અંકુશ આવી શકે. સાથે જ અલગ અલગ જગ્યાએ ખેડૂતો જે રજૂઆતો કરે છે તેનું સરકાર અને તંત્ર દ્વારા ધ્યાન લેવામાં આવે, જેથી કરીને ચોરીના બનાવો પર અંકુશ આવે. આભાર મિત્રો.